પાલિકાના વોચ એન્ડ વોર્ડ વિભાગમાં સિક્યોરિટી કોન્ટ્રાક્ટ મામલે ફરી એકવાર વિવાદ સર્જાયો છે. સુરત મહાનગરપાલિકાના વોચ એન્ડ વોર્ડ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ સિક્યોરિટી કોન્ટ્રાક્ટમાં વધુ એકવાર વિવાદનો મધપૂડો છંછેડાયો છે. વિજય પાનશેરિયા દ્વારા સમગ્ર પ્રકરણમાં મુખ્ય ભૂમિકા નિભાવનારા અધિકારીઓ વિરુદ્ધ સખત પગલાં ભરવાની સાથે દંડાત્મક કાર્યવાહી કરવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. અંદાજે પિસ્તાલીસ કરોડ રૂપિયાના કોન્ટ્રાક્ટ અધિકારીઓ અને ભાજપના શાસકો દ્વારા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવા માટે તખતો તૈયાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે, જેને લઈ અને ચર્ચાનો દોર શરૂ થયો છે. તો મહાનગરપાલિકાના અલગ અલગ ઝોન વિસ્તારમાં આવેલ વોર્ડ ઓફિસો, ગાર્ડન, સ્મીમેર હોસ્પિટલ અને બીઆરટીએસ સહિતની પાલિકાની મિલકતો ઉપર ઓગણીસોથી વધુ સિદ્ધિ અને શું માટે કોન્ટ્રાક્ટ છે? તો એકવીસમી નવેમ્બરના રોજ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવ્યા બાદ પાંચમી ડિસેમ્બરના રોજ ડોક્યુમેન્ટ સબમિશનની અંતિમ તારીખ નક્કી કરવામાં આવી હતી. જો કે ચોક્કસ અધિકારી દ્વારા બબ્બે વખત ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ વધારવામાં આવ્યા બાદ વિવાદ સર્જાયો હતો. પહેલા ઓગણીસમી ડિસેમ્બર અને ત્યારબાદ છવ્વીસમી ડિસેમ્બરની તારીખ ડોક્યુમેન્ટ સબમિશન માટે નિર્ધારિત કરવામાં આવતા સમગ્ર પ્રકરણમાં અધિકારી દ્વારા કુલડીમાં ગોળ ભાંગવામાં આવી રહ્યો હોવાના ગંધ આવી હતી, જેને પગલે પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયા દ્વારા સમગ્ર ઘટના અંગે નિષ્પક્ષ તપાસની સાથે સાથે જવાબદાર અધિકારી વિરુદ્ધ સખત કાર્યવાહી અંગે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
સિક્યુરિટી જે કોન્ટ્રાક્ટ પિસ્તાલીસ કરોડનો જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવાની જે વાત છે, એમાં જે ગેરરીતિ છે એ બાબતે આજરોજ મેં પત્ર લખેલો હતો. મારી માંગ એ હતી કે સુરત મહાનગરપાલિકાની જે હદ વિસ્તાર છે એમાં આપ જોશો કે જે સિક્યુરિટી ગાર્ડ છે, ઓગણીસોથી વધુ સિક્યુરિટી ગાર્ડ અલગ અલગ દસ એજન્સીઓ દ્વારા આપવામાં આવે છે. એ સુરત મહાનગરપાલિકાની મુખ્ય ઓફિસ હોય, નવ ઝોન ઓફિસ હોય, ગાર્ડન હોય, બીઆરટીએસ હોય કે સ્મીમેર હોસ્પિટલ હોય, અલગ અલગ જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવતા હોય છે અને આ પિસ્તાલીસ કરોડનો કોન્ટ્રાક્ટ છે. હમણાં કોન્ટ્રાક્ટ પૂરો થાય છે એટલે નવો કોન્ટ્રાક્ટ આપવાની વાત હતી. એમાં એકવીસ નવેમ્બરના રોજ નવું ટેન્ડર બહાર પાડ્યું અને જે પણ ઇજારદારો હોય એમને પાંચ ડિસેમ્બરના રોજ જે ડોક્યુમેન્ટેશન જે સબમિશનની જે છેલ્લી તારીખ હતી એ પાંચ ડિસેમ્બર હતી, પરંતુ અધિકારીઓ અને ભાજપ શાસકોએ મળી આ ડેટ એક્સટેન્ડ કરી, વધારી અને ઓગણીસ ડિસેમ્બર કરી, ત્યારબાદ ફરી વધારી અને છવ્વીસ ડિસેમ્બર કરી, હજુ પણ વધારવા જઈ રહ્યા છે અને એકત્રીસ ડિસેમ્બર કરવાની વાત છે. એનો મતલબ સીધો જ દેખાય છે કે ભાજપ શાસકો અને અધિકારીઓ સાથે મળીને એવી કોઈ પણ માનીતી એજન્સીઓને કોન્ટ્રાક્ટ મળે અને આ કોન્ટ્રાક્ટ એમને જ જાય એ માટેના પ્રયત્નો કરતા હતા. એ જ બાબતે આજરોજ આ અલગ અલગ ફેક્સ ફિગર રજૂ કરી અને મેં એક પત્ર માનનીય મ્યુનિસિપલ કમિશનર્સને લખેલો હતો અને આમાં જે પણ જવાબદાર અધિકારીઓ હોય એમની સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરી હતી અને સાત દિવસમાં મેં અલ્ટિમેશન આપેલું કે ભાઈ, મેં લેખિતમાંનો જવાબ આપજો, આપે શું શું કાર્યવાહી કરી તે. જો આ કાર્યવાહી નહીં કરો તો આ સંદર્ભે મારે માનનીય મુખ્યમંત્રીશ્રીને, શહેર વિકાસના શહેર વિકાસ વિભાગના અગ્ર સચિવશ્રીને અને વિજિલન્સ વિભાગને અલગથી ફરિયાદ કરી અને આપની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવી પડશે.